નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. રંગોના પર્વ હોળીની સમગ્ર કચ્છમાં ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ઠેર ઠેર હોલિકા દહનના કાર્યક્રમ યોજાયા હતા અને મોટી સંખ્યામાં લોકો પ્રગટાવેલ હોળીની પ્રદક્ષિણા કરી શ્રીફળ વગેરે પવિત્ર મનાતી વસ્તુઓથી હોળીનું પૂજન કર્યું હતું. આસુરી શક્તિ પર વિજયના પ્રતીક તરીકે પણ હોળીના તહેવારને મનાવવામાં આવે છે. હોળી પ્રગટાવી આસુરી તત્વોનો નાશ કરવો અને દૈવી શક્તિઓનું સન્માન કરવું એવો ભાવ તેમાં રહેલો છે. લગ્ન પછી પહેલી હોળી આવતી હોય એવા નવપરિણીત દંપતીઓ શ્રદ્ધાપૂર્વક હોળીના ફેરા ફરતા હોય છે. બાળકના જન્મ પછી તેને પ્રથમ હોળીમાં દર્શને લઈ જવાની પણ ધાર્મિક પ્રથા છે. કચ્છમાં અગાઉ ઘણા ગામોમાં હોળીના હળુકા ગાવાની પરંપરા હતી, તે હવે લુપ્ત થતી જાય છે. પણ નખત્રાણા તાલુકાના ધાવડા ગામના પાટીદારોએ આ જૂની પરંપરા આજે પણ જાળવી રાખી છે. હળુકા ગાવાવાળા જૂની પેઢીના વડીલો તો હવે રહ્યા નથી, પણ અહીં પાટીદારોની નવી પેઢીએ આ પરંપરાને આત્મસાત કરી લીધી છે અને આપણી જૂની સંસ્કૃતિને જાળવી રાખવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે.
લાડવા ખાઈ બાપે થાળી એક બાબો કે ખર્ચ ફીટું બીજો કે ડળ્યું નહીં ગીલું ટીપું ગાય ગોવિંદો રામ.
અરે પાકે મારી અંજર બોલીને જોયા સરખી બેજાર રે.
કે હું દુખિયારો ને મારો દુઃખ ના દુખે કોઈ રે. વહી વહીને હું જે થાકું છું, વહી વહીને હું જે થાકું છું, જાણતા ખાસે કોઈ. આ જાણતા ખાસે બેસને પાડી, મને જે દેશે ડાબડો વાડી, કાય ગોવિંદો રામ.
માતા કુંતા અર્જુન ને પૂછે ને રે ગોળ ચૂરમાં બેડી પોટતા મંદિરમાં, આ પોટતા મંદિરમાં બળવંતા તમને પાડી સાની ચિંતા. માતા કુંતા અર્જુન ને પૂછે ડૂબળા કુંવર કાન. માતા વાતા રે એ ત્યાંથી જોજન પંથ કરો એ તોય કૌરવોનો દાવ. હા, એ ત્યાંથી જોજન પંથ ના ખૂટે, હાલતા પગમાં કાકરી ખૂટે, તોય કૌરવો એનો દાવ ના ચૂકે, ગાય ગોવિંદો રામ. સરસ્વતી સમરું મુજ માએ ઓ સળકો વર રાજાને એકે મનેતા
એકે મનને સાંભળજો લોકો રૂડો વર રાજા રૂડી છે જાના. દેવ સભામાં વાજિંતર વાગે વાગા કેસરિયા
વાગા કેસરિયા લાલ છાટો સરવર સોઈએ તો પગડી નો આટો ખાતે કરીને
કાતે કરીને કુબા બનાવ્યો તે તો વરને માથે બંધાવ્યો વર મુખે
વર મુખે તાજાવેન્દ્ર બોલો તીલા કાઢો ને ચોખાલા ચોળો વાચણ મંગાવો તે જલ ગોળો નવા ચોખાની
નવા ચોખાની પતલી ભરાવો સારા શિરફળ લઈ મેળિયા વર ગોળે પાછળ ઊભી છે બાંધવ જોડી બાઈ બેનડી.
બાઈ બેનડી ઉતારે લોણા અવસર આવ્યો તા સુંદરી શણગારે ઊંચી બાબરી
ઊંચી પરમેશ્વરું મોગા દોરંગી ચીરા જાચી જમીને
જાચી જમ્યા તા સાડલો કમકો તા સેવરાવો સાતો અચબચ કેરીતા
અચલત કે રસોએ કામી કડલાતા
કાંબી કડલાતા જળકંઠ છે નાખે છે મોડો અજળને
આંખે ગાજરતી તરવર દીધી છે આંખોની ટોટી નકલો જો મણિયો.
નકલો જુમણીઓ નવસેરો હાર અવસર આવ્યો તા સુંદરી શણગાર.